નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું Ashwin Rathod સ્વયમ'ભુ. આજનો મારો વિષય છે બે હજાર પચીસના વર્ષનું સારું નરસું, જે વિષય ઉપર મારું શીર્ષક કવિતાનું છે કે સારું નરસું તો સિક્કાની બે બાજુ. એ વિષય ઉપર કવિતા રજૂ કરું છું આપની સમક્ષ. કે આવ્યું હતું બે હજાર પચીસ નવી આશાઓ લઈને, કે આવ્યું હતું બે હજાર પચીસ નવી આશાઓ લઈને, કેટલાક સપના સજાવ્યા કેટલાક પડકાર ઝીલીને, કેટલાક સપના સજાવ્યા કેટલાક પડકાર ઝીલીને, નવો દિવસ નવી સવાર નવી ઉર્જા તણો અહેસાસ લાવ્યું. બે હજાર પચીસ અણગમતી ઘટનાઓથી મનમાં ભાર લઈ આવ્યું. કે નવો દિવસ નવી સવાર નવી ઉર્જા તણો અહેસાસ લાવ્યું. બે હજાર પચીસ અણગમતી ઘટનાઓથી મનમાં ભાર લઈ આવ્યું. કે ભૂતકાળ ભૂલી ભવિષ્યની રાહ જોઈ, ભૂતકાળ ભૂલી ભવિષ્યની રાહ જોઈ, હૃદયમાં પૂર્યો નવો વિશ્વાસ, જૂની પીડાને તકલીફો યાદ કરી પાછો ભર્યો અંધવિશ્વાસ. જૂની પીડા ને તકલીફો યાદ કરી પાછો ભર્યો અંધવિશ્વાસ. છતાં સંબંધોમાં મીઠાશ વધી, સ્નેહ અને સહકારનો છોડ ઉડી. છતાં સંબંધોમાં મીઠાશ વધી, સ્નેહ અને સહકારની છોડ ઉડી, તોય છતાં વધતી ઈર્ષાના ડંખે અશાંતિની છાપ છોડી. તોય છતાં વધતી ઈર્ષાના ડંખે અશાંતિની છાપ છોડી. કે પ્રગતિના પંથ પર ચાલીને અંતે મળ્યું બધે અવરોધ. કે પ્રગતિના પંથ પર ચાલીને અંતે મળ્યું બધે અવરોધ. સંઘર્ષની ઘડીઓમાં આખું વરસ રહ્યું પ્રતિરોધ. કે સંઘર્ષની ઘડીઓમાં આખું વરસ રહ્યું પ્રતિરોધ. તંદુરસ્તી રહી સચવાયેલી, ખુશીઓ રહી સદાએ સાથ. કે તંદુરસ્તી રહી સચવાયેલી, ખુશીઓ રહી સદાએ સાથ. નવા સન્માન નવી સફળતા હર પળમાં ઉત્સવનો રહ્યો હાથ. કે નવા સન્માન નવી સફળતા હર પળમાં ઉત્સવનો રહ્યો હાથ. કે આપણી ઈચ્છા વિના પણ સમયનું ચક્ર ફરતું રહ્યું. કે આપણી ઈચ્છા વિના પણ સમયનું ચક્ર ફરતું રહ્યું. સારું નરસું બેવું હોય, જીવનની ગતિ એ જ છે તે બે હજાર પચીસ કહેતું રહ્યું. કે સારું નરસું બેવું હોય, જીવનની ગતિ એ જ છે તે બે હજાર પચીસ કહેતું રહ્યું. સારું નરસું તો સિક્કાની બે બાજુ, સારું નરસું તો સિક્કાની બે બાજુ, તે સ્વીકારીને આગળ વધતું રહ્યું. વર્ષને વધાવી સ્વયંભૂ શરીર ક્ષણને જીવતું રહ્યું. કે વર્ષને વધાવીને સ્વયંભૂ શરીર ક્ષણને જીવતું રહ્યું. આવ્યું હતું બે હજાર પચીસ નવી આશાઓ લઈને, તો કેટલાક સપના સજાવ્યા કેટલાક પડકાર ઝીલીને. નમસ્કાર, અસ્તુ.